Hello everyone, myself Samta. I practice in Community Health Officer, Block Amirgadh and District Banaskantha. I am here again. Highly requested topic is high risk TB protocol. High risk TB protocol એ ગુજરાતમાં 7/12/2024થી અમલમાં મૂકવામાં આવેલ છે. આ પ્રોટોકોલનો મુખ્ય હેતુ એ ટીબીના દર્દીમાં મૃત્યુદર ઘટાડવાનો છે. આ પ્રોટોકોલ અનુસાર જ્યારે ટીબી તરીકે નિદાન થાય ત્યારે તે હાઈ રિસ્ક છે કે લો રિસ્ક તરીકે તેનું આઈડેન્ટિફાઈ કરવાનું થાય છે. જો દર્દી હાઈ રિસ્ક હોય તો medical college, district health, sub district હેલ્થમાં baseline, 15 days, 2 month, 6 month speciality doctor પાસે અસેસમેન્ટ કરાવવાનું થાય છે. દર્દીના એક્સરે એન્ડ રિપોર્ટ્સ પીએચસી કે આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે રાખવાના થાય છે. આ તમામ માહિતી ગૂગલ લિંકમાં ફિલઅપ કરવાની છે, જેની માહિતી આજે હું તમને આપીશ. ગૂગલ લિંકમાં કુલ ચાર શીટ મૂકવામાં આવેલ છે, જેમાં baseline, 15 days, 2 month and 6 month ફોલોઅપની sheet છે. આ શીટ મેડિકલ ઓફિસર દ્વારા જ ફિલઅપ કરવાની છે અને આ લિંકમાં તમામ દર્દીની માહિતી આપવામાં આવે છે. એમઓ માત્ર તેમના પીએચસીની દર્દીની રોમાં ડ્રોપડાઉન મેનુમાંથી યસ કે નો જ સિલેક્ટ કરવાનું છે. First, baseline follow. દર્દી હાઈ રિસ્ક છે કે નહીં? જો દર્દી હાઈ રિસ્ક હોય તો medical college, district health, sub district હેલ્થમાં રિફર કરવામાં આવેલ છે. હોસ્પિટલનું નામ ડ્રોપડાઉન મેનુમાંથી સિલેક્ટ કરવું. દર્દીને દાખલ કરવામાં આવેલ છે. Alter LFT, liver function test, bilirubin, SGPT, SGOT જો નોર્મલ વેલ્યુ કરતા વધારે હોય તો રિમાર્ક્સમાં યસ કરી રિપોર્ટ્સની વેલ્યુ લખવી. Alter RFT, renal function test, urea, creatinine જો નોર્મલ વેલ્યુ કરતા વધારે હોય તો રિમાર્ક્સમાં યસ કરી રિપોર્ટ્સની વેલ્યુ કરવી. એસપીઓ2 95 કરતા ઓછું હોય છે, ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છે, રેગ્યુલર એકેટી પર મૂકવામાં આવેલ છે એન્ડ મોડિફાઈ એકેટી એટલે કે એમડીઆર પર મૂકવામાં આવેલ હોય કે 4FDC સિવાયની એકેટી હોય તો રિમાર્ક્સમાં યસ કરી રેજિમેન લખવાની છે. 15 days follow-up. First, દર્દીનું વજન, દર્દી હાઈ રિસ્ક છે કે નહીં, દર્દી રેગ્યુલર એકેટી પર છે, દર્દી મોડિફાઈ એકેટી પર છે એટલે કે એમડીઆર કે 4FDC સિવાયની રેજિમેન પર છે. બેઝલાઇનની જેમ જ આરએફટી એલએફટીની વિગત આવશે, અન્ય કોઈ સાઇડ ઇફેક્ટ છે કે નહીં એ આવશે. 15 ડેઝ ફોલોઅપમાં રેગ્યુલર એકેટી પરથી મોડિફાઈ એકેટી પર શિફ્ટ કરવામાં આવ્યા છે કે નહીં તે, એન્ડ રિમાર્ક્સમાં આરએફટી એલએફટીની વિગત એન્ડ મોડિફાઈ એકેટી પર શિફ્ટ કરવામાં આવ્યો હોય તો રેજિમેન લખવી.
Second month follow-up. First, દર્દીનું વજન, દર્દી હાઈ રિસ્ક છે કે નહીં, દર્દી રેગ્યુલર એકેટી પર છે, દર્દી મોડિફાઈ એકેટી પર છે, દર્દીને રિફર કરવામાં આવેલ છે વગેરેની વિગત. દર્દીને 2 અઠવાડિયાથી તાવ આવે છે, દર્દીને 2 અઠવાડિયાથી ખાંસી આવે છે, તાવ કે ખાંસી ન હોય અને વજનમાં ઘટાડો થયેલ હોય તો એની વિગત આવશે. જો દર્દીને 2 અઠવાડિયાથી તાવ કે ખાંસી આવતી હોય કે તાવ કે ખાંસી ન આવતી હોય તો વજનમાં ઘટાડો થયેલ હોય તો નાટ ટેસ્ટ કરાવવાના થાય છે, તો રિમાર્ક્સમાં યસ કે નો સિલેક્ટ કરવું અને મહિના પછી નાટ કરાવી હોય તો એની વિગત આવશે. નાટમાં રેઝિસ્ટન્સ આવે તો એની વિગત આવશે અને નાટના રિઝલ્ટ પછી જો મોડિફાઈ રેજિમેન કરેલ હોય તો એની વિગત આવશે અને કમ્પ્લાયન્સ ઇસ્યુ છે કે નહીં તે. 6 month follow. First, દર્દીનું વજન, દર્દી હાઈ રિસ્ક છે કે નહીં, સ્પુટમ નેગેટિવ છે, એક્સરે નેગેટિવ છે, સ્પુટમ પોઝિટિવ અને એક્સરે એબનોર્મલ છે, દર્દીની સારવાર એક્સટેન્ડ કરવામાં આવેલ છે, જો દર્દીની ફરીથી સારવાર પર મૂકવામાં આવેલ છે, એટલે કે જો દર્દી તેના લાસ્ટ ફોલોઅપમાં સ્પુટમ પોઝિટિવ આવે તો તેની સારવાર ફરીથી સારવાર પર મૂકેલ છે અને જો દર્દીનો ત્રીજો એપિસોડ હોય તો કલ્ચર મોકલેલ છે કે નહીં. I hope ये वीडियो आपको पसंद आया हो तो do like and share this video. Thank you.